જે વિદ્યાર્થીઓને સૌરાષ્ટ્રની રસધાર 1થી 5 ભાગ ભણવામાં આવે છે જે યુનિવર્સિટીઓમાં, એમના માટે આ છે. ભાગ 1માંથી ગરાસણી નામની વાર્તા. ગેમાભાઈ, આ દીકરીને આજ એને સાસરે મૂકવા જવા છે, તમે ભેગા જાશો ને? ના દરબાર, 3 ટકાનુંય જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવવું ન હોય. વોળાવવું એટલે કન્યાને મૂકવા માટે સાથે જવાનું, જેથી રસ્તામાં કોઈ લૂંટફાટ ન કરે. ગેમાનું વોળાવવું તો 5-25 હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા સપારડા ઘણાય છે, બીજા સિપાહીને કહો. ઢોલીએ સૂતો સૂતો હોંકાની ઘૂંટ લેતા આવો જવાબ દેનાર ગેમો પચ્છે ગામનો કારડિયો રાજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા 40-50 કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે જવું હોય, એટલે કે કન્યાની સાથે, દીકરીની સાથે, વહુની સાથે જવાનું હોય, ત્યારે પસાયતા તરીકે એ બધા પાસેથી આ કામ લેવાતું. પણ બધા કારડિયાની અંદર ગેમો વોળાવ્યો બનીને ચાલે. એ ગાડાને પડખે, એટલે જી ગાડાની ભેગો ગેમો હોય એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર જે આપણે આ વાર્તાના આરંભે જવાબ દીધો એવો જાય જ નહીં, હાથ ન પાડે. ગેમાનું વોળાવું વખણાતું. એક દી ગામના બાપુ ખુમાણસિંહજી તરફથી ગેમાને તેડું આવ્યું. ખુમાણસિંહજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરે હતા. ત્યાં એ દીકરીને સીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેળો ગેમો, એમ જ બીજો એક કારડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબત પરથી પચ્છે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે 10 ગાવ લાંબુ ભાલનું રણ છે, એટલે કે કોઈ વસ્તી વગરનો વિસ્તાર છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય, એટલે રૂપાળીબાને રાતે જ વળાવવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને બે છોકરીઓ બેઠા. બીજા ગાડામાં ગેમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા. ગાડા જોડીને તારોડિયાના અજવાળે બધા હાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો, એમાં 5000ના સોનાના દાગીના હતા. અંગ ઉપર ઘરેણાનો શણગાર ભલી ભાતે ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડીને ઘોરવાનું શરૂ કર્યું.
ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર એને ટપાર્યો, ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલા તું ઓળખશ ગેમાને? ગેમો હોય ન્યા લૂંટારા ડોકાય નહીં, તું તારે મૂંગો મરીને ગાડું હંકાવે રાખને. ગેમો પાછો નસકોરા બજાવવા લાગ્યો. નસકોરા ઠેઠ બહેનને ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉપાડી રૂપાળીબાએ પણ કીધું, ગેમાભાઈ બાપ, અટાણે ન હુવાય હં. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડ્યો, હું કોણ? હું ગેમો. આમ કરતા વેળાવદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાવ ઉપર એક તળાવડી આવે. ગાડા ખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વેમ આવ્યો કે નક્કી કોઈક ચકમક જગાવે છે. ગેમાને એણે હાંક મારી, ગેમાભાઈ, હવે ગફલત કરવા જેવું નથી હા. પણ ગેમાનો તો ઈનો ઈ જ જવાબ હતો, મને ઓળખશ? હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડા ખેડૂને 10-12 આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઉઠી. એણે ગેમાને ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઉઠે? એ તો ગેમો. જોત જોતામાં અંધારે 12 જણા વેલડું ઘેરીને ઊભા રહી ગયા અને પડકારો કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે ચોળે અને હાંકલ કરે કે મને ઓળખો જ? હું કોણ? હું ગેમો. ત્યાં તો એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન દોસ્ત થઈ ગયો. એક જણે કહ્યું કે એલા, એને જટ રણગોળાળીઓ કરી દ્યો. લૂંટારાએ એને બેસાડી એના હાથ પગને એક બાંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે એક લાકડી નાખી અને પછી દોરડારે બાંધીને ગબડાવી દે અને રણગોવાળીઓ કર્યો કહેવાય. આદમી દડા જેવો થઈ જાય. કોણ છે વેલમાં? દાગીના ફગાવી દ્યો ઝટ. લૂંટારાએ ત્રાડ નાખી. રૂપાળીબાઈએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માંગ્યા મુજબ 5000ના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ પર સોનું ઝબકી ઉઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ પરથી પણ ઘરેણાં ઉતારો. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા. બાકી રહ્યા માત્ર પગના કડલા. કડલાય ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા માંડી, ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને ભીડેલા છે, વળી હું ભારે પેટ છું, મારાથી નહીં ઉઘડે, મારે માટે આટલેથી ખમૈયા કરો મારા વીરા. સફાઈ કર્મા ઝટકાઢ.
ત્યારે લ્યો, તમે જ કાઢો. એમ કહી રૂપાળીબાએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવી સામસામા બે જણા કડલા ખેંચવા માંડ્યા અને બીજા વાતોમાં રોકાણા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાસી નજર નાખી. બીજું કોઈ ન દેખાયું, પણ ફક્ત ગાડા, બીજું કાંઈ ન દેખાયું. ગાડાના આડા લાકડાના જે ધોકા હોય ને એ દેખ્યા. વિચાર કરવાનો વખત નહોતો. કામી લૂંટારાઓ એ રજપૂતાણીના શરીરની મજાક કરવા પર ચડ્યા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનારા બે જણાની ખોપરી માથે એક એક ઘા કર્યો. બેયની ખોપરી ફાટીને ફાડિયા થઈ ગઈ. બે જણા ધરતી પર ઢળી પડ્યા. ત્યાં તો ગરાસણીને પછી તો ભાઈ સુરાતન ચડ્યું. આડું લઈને એ તો કૂદી પડી. 10 માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતા ગરાસણી ગોઠણભેર થઈ ગઈ. પાછી ઉડી ઉઠી અને આડાનો ઘા કરે છે. એક ઘા ચંડીની જેમ ઘૂમતી ક્ષત્રાણીનો ઘા જેના પર પડે એ બીજી વાર ઊભો ન થાય. 18 વર્ષની આ સગર્ભા ગરાસણી લાકડીના ઘા અને તલવારોના ઝાટકા ઝીલતી ઘૂમતી રહી. એવામાં જે દુશ્મનો પડ્યા એમાંની એકની તલવાર એના હાથમાં આવી ગઈ. એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો બધા પલાયન કરી ગયા. ગેમો રણગોળીટો થઈ ઝાંખરામાં પડ્યો તો બાએ કહ્યું, છોડી નાખે બાયલાને. છૂટીને ગેમો તો હાલ્યો ગયો, મોં ન દેખાડી શક્યો. ફરીવાર કોઈ દી પછે ગામમાં દેખાણોય નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ પરથી લોહી નીતરતું હતું. નેત્રમાંથી ઝાળ છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે જાણે કે કોઈ ચંડિકાનો પ્રગટ થઈ હોય. વાહ ગરાણી, વનના ઝાડવાય તે જાણે કે પોકારી ઉઠ્યા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય. ચાહે એટલા ઘા પડ્યા હોય પણ એ ગાવના ગાવ ચાલી શકે. એનું લોહી ટાઢું ન પડે. રૂપાળી બા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચારે બાજુ નજર કરતા હાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણ પરનું પાદર આવ્યું. એ એના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બેન પચ્છે ગામ પહોંચે એ પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પચ્છે ગામ પહોંચી ગયેલી. બધાને ચેતવી દીધેલા કે કોઈ એના વખાણ ન કરવા, ઉલટું એ પાછી પડે એવા વેણ કહેવા, નહીતર બેનને ચમક ઉપડી જશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય.
લોહીએ નીતરતા દીકરી આવી. બહેનને ઢોલિયામાં સુવાડી બધાએ ઠપકો દેવા લાગ્યા કે બેટા, બહુ અઘટિત કર્યું, ખોટું કર્યું. 5000ના ઘરેણાં જાત તો બાપુને ક્યાં ખોટ આવી જાત. એક પ્રહરમાં તો દીકરીનો જીવ વયો ગયો, પણ એનો ઇતિહાસ હજી આજે કહેનારા આ વાર્તા અને ગરાહણીની વીરતાની વાતો એવી ને એવી જ કરે છે.